દરેક બાળકો, સપોઝ કે કોઈ સેકન્ડ ડિલિવરી કરે છે, કોઈ થર્ડ ટાઈમ પ્રેગ્નન્ટ છે વગેરે વગેરે, તો Garbh Sanskar દર વખતે કરવો જોઈએ, રાઈટ? તો Shrimant Sanskar શા માટે બધા લોકો રિપીટેડલી નથી કરતા? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ Akash Ukani Clip ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
Actually નથી કરતા એના પાછળ મતલબ બધાને કેવું છે કે માતા બને છે ને તો પહેલી જ વખત સીમંતોન્નયન સંસ્કાર થાય, પણ આ લોકોને કોઈને નોલેજ જ નથી.
હમ
પણ હવે અમે લોકો બીજી વાર પણ કરાવીએ છીએ, એટલે હવે સ્પ્રેડ થશે, કેમ કે અત્યાર સુધીમાં આઠથી નવ મધરનું મેં બે વખત સીમંતોન્નયન કરાવ્યું.
હા હમ
કે બાળક બીજું પણ બાળકને એટલો જ હક છે જેટલો પહેલા બાળકને છે.
પેલા બાળકને છે, યા ડેફિનેટલી.
સીમંત સંસ્કારમાં અત્યારે ખર્ચો કરીને જમાડવાનું મહત્વ છે જ નહીં, કે ફંક્શનનું મહત્વ નથી.
હમ
બીજી વાર ઘરે જે બીજી વખત કરાવ્યું અમે ઘરે જ કરાવ્યું, કે આમાં મહત્વ છે કે વડીલોના આશીર્વાદ અને પિતા દ્વારા સીમંત સંસ્કાર થાય એનું જ મહત્વ છે.
એ ઘરે પણ થઈ શકે છે, પાંચ સાત લોકો વચ્ચે.
તો બીજી વખત પણ સીમંત થઈ શકે, ત્રીજી વાર પણ થઈ શકે. જેટલા બાળકો કરો છો એટલી વાર સીમંતોન્નયન થવો જોઈએ.
હમ
અને એના માટે બીજા બાળક સમયે પણ સેમ આ વિધિથી કે ભાઈ તમે વડીલો આશીર્વાદ આપે, અને આશીર્વાદ પણ કેવી રીતે, દૂરથી નહીં, નજીકના વડીલો આવે, માથા પર હાથ મૂકે અને જેનાથી મતલબ બ્રેન છઠ્ઠી ઇન્દ્રિયથી પોષાય બાળક, કાનમાં આશીર્વાદ આપે કે વડીલોને કેવું બાળક જોઈએ છે, અને માતા કાનની ઇન્દ્રિય દ્વારા શ્રવણ કરે છે, બાળક સુધી પહોંચે છે, સ્પર્શની અનુભૂતિ કરે છે, તો બાળકની સ્પર્શેન્દ્રિય ડેવલપ થાય છે.
હમ હમ
અને બધા સાથે બેસીને ભોજન કરે છે તો ટેસ્ટનું ડેવલપમેન્ટ થાય છે.
થાય છે.
ફાઇવ સેન્સીસ દ્વારા સીમંતોન્નયન સંસ્કાર થવું જોઈએ કે જેમાં સ્પર્શની લાગણી આવી ગઈ, કર્ણેન્દ્રિય સારા શબ્દો માતાના કાને પડ્યા, સારું ભોજન પોતાના મોઢામાં ગયું, આંખ દ્વારા વડીલોને જોવે છે, ભાવુક થતા જોવે છે, તો એની આંખોમાં વડીલો પ્રત્યે માન જાગ્યું, સન્માન જાગ્યું, તો એ દર્શેન્દ્રિયનો વિકાસ થયો, કર્ણેન્દ્રિયનો વિકાસ થયો, આ જે સ્પર્શેન્દ્રિયનો કે ટચ થયું બાળકને.
હમ માન, યા.
અને અત્યારે તો વડીલો અમુક જેવા ફોરવર્ડ ફેમિલી હોય કે એને આપણે વિડીયોઝ એવા રિલીઝ નથી કર્યા, કેમ કે અમુક પ્રાઇવેસી હોય આપણી, રાઈટ?
હમ
તો માતાના પેટ પર જે એના સાસુ સસરા હોય ને એ પણ હાથ મૂકીને આશીર્વાદ આપે,
હમ કારણ કે રિલેશન અથવા તો જે મોટિવ છે એ આશીર્વાદ આપવાથી છે.
બહુ જરૂરી છે. આશીર્વાદનો છે અને સ્પર્શની અનુભૂતિ દ્વારા, કેમ કે આજે તો વિજ્ઞાન એટલું બધું આગળ વધી ચૂક્યું છે આ ગર્ભ સંસ્કારના વિષયમાં કે ભાઈ ચોથા મહિના પછી તો બાળક બહારના અવાજોને સાંભળવા લાગે છે.
હમ હમ
અને સાતમા મહિનામાં જ્યારે સીમંત થતું હોય ને ત્યારે કહી શકાય કે વિજ્ઞાન કહે છે કે બાળક સ્વપ્ન પણ જોતું થઈ ગયું હોય છે, એટલું હ્યુમન બિઈંગ ડેવલપ થઈ ગયું હોય છે.
હમ
અને આવા સમયે જ્યારે એના પિતાનો સ્પર્શ મળે છે, દાદા દાદીનો સ્પર્શ મળે છે, માતાનો સ્પર્શ મળે છે, તો બાળક એને રિસ્પોન્ડ કરે છે.
હમ
જો ડેઈલી સ્પર્શની અનુભૂતિ થકી એને ગર્ભ સંવાદ કરવા કરતી હોય માતા, ડેઈલીની વાત છે. અમુક માતા તો એકદમ અનકોન્શિયસ હોય છે કે એને ખબર જ નથી વિકાસ કેવી રીતે થાય છે, રાઈટ?
હમ
તો પછી અનુભૂતિ ના કરી શકાય, એને થઈ પણ ના શકે અનુભવ. પણ જે માતા પહેલેથી આ વિષયને ફોલો કરે છે, રોજ ગર્ભ સંવાદ કરે છે બાળક સાથે, અને પછી જ્યારે એનો સાતમો આઠમો મહિનો શરૂ થાય ને તો અમુક એક્ટિવિટી એ કરે, જે રીતે કે જેવો ગર્ભ પર આમ હાથ મૂકીને બોલે ને કે હે મારા દિવ્ય બાળ, તું શું કરે છે, તરત બાળક રિસ્પોન્ડ કરે.
રિસ્પોન્ડ કરે.
આ અમારા અસંખ્ય મધરોના એક્ઝામ્પલ છે કે તરત જ બાળક મુવમેન્ટ કરવા લાગે કે એ સાંભળી શકે છે બધું.
<laughs> હમ
આ એનો પુરાવો છે. અને આ તો આપણા શાસ્ત્રોમાં પણ વર્ણિત છે. અષ્ટવક્રની વાત તમે સાંભળી હશે કે જ્યારે અષ્ટવક્ર, કે આજે વિજ્ઞાન સાબિત અમુક સમય પહેલા કર્યું કે ચોથા મહિના પછી બાળક બહારની વાતોને સાંભળી શકે છે, પણ આપણા શાસ્ત્રોમાં તો સદીઓ પુરાનું એક્ઝામ્પલ કે અષ્ટવક્ર જ્યારે માતાના ગર્ભમાં હતા અને એમના પિતા જ્યારે શાસ્ત્રોક્તાર કરતા હતા, માતાને શાસ્ત્રનું શ્રવણ કરાવતા હતા, એક શ્લોકમાં ભૂલ પડી ત્યારે અષ્ટવક્ર જણાવે છે કે પિતાજી, આ શ્લોકમાં ભૂલ છે.
સાંભળી શકે છે, કીધેલું છે. હમ
બાળક અંદરથી સાંભળતું હતું અને પછી એના પિતાજીને ગુસ્સો આવી જાય છે અને અષ્ટવક્રને જણાવે છે કે તારા આઠ અંગો વાંકા થશે. અને શાસ્ત્રોક્તાર ગર્ભમાંથી સાંભળીને આવેલું એટલે એના શાસ્ત્રોમાં એ અવ્વલ હતા અને એની સામે કોઈ નહોતું જીતી શકતું, એટલો શાસ્ત્રોક્તાર કરતા હતા.
હમ હમ
તો આ પુરાવો છે કે બાળક ગર્ભમાંથી બહારના અવાજોને સાંભળી શકે છે અને આજે સાયન્ટિફિક રિસર્ચ થયા છે.
અને કેમ કે એ ક્વેશ્ચન્સને પણ અત્યારે અત્યારે હું સ્થાન નથી આપી શકતો કે આની પાછળનું સાયન્સ શું છે, because છે એ એ ડિસ્કસ કરીને પણ ફાયદો નથી.
છે હા, એ
એક્ઝેક્ટલી
સીધી વસ્તુ છે. આ પ્યોર સાયન્સ જ છે.
એક્ઝેક્ટલી હમ ક્યાંય નથી.
આમાં ધર્મ ક્યાં આવ્યો? આમાં મંત્ર જાપ ક્યાં આવ્યો?